વાગરામાં મોહરમના પર્વની શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વાગરાના ડેપો, મેઇન બજાર, ચીમન ચોક થઈ પોલીસ સ્ટેશન સુધીનું તાજિયા જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં નીકળ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કરબલાના મેદાનમાં ધર્મના કાજે શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવાતા મોહરમના પર્વની વાગરા ગામમાં પણ મુસ્લિમ સમુદાય દ્વારા કોમી ઇખલાસભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે નગરના માર્ગો પર તાજિયાઓ સાથે જુલુસ નીકળ્યું હતું, જે ડેપો સર્કલ, મેઇન બજાર, ચીમન ચોક થઈ વાગરા પોલીસ મથક સુધી લઈ જવાયું હતું. આ દરમિયાન પાણી, શરબત, દૂધ, કોલ્ડ્રિંક્સ સહિતના પ્રવાહીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા અને મોહરમ પર્વની ઉજવણી કરી હતી. સવારે આસુરાની નમાજ પણ અદા કરવામાં આવી હતી. આજે સાંજે 4 વાગ્યે આ જુલુસ નીકળ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાગરા પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ખડકી દેવાયો હતો.